હોદ્દેદારોની હાજરીમાં ગ્રામજનોને અપાઈ મહત્વની સમજણ. આજના સમયમાં ભારત દેશ વિવિધ પ્રકારની કુદરતી તેમજ માનવ સર્જિત આપત્તિઓમાંથી પસાર થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષા એ સર્વોપરી જવાબદારી બની છે. આ દ્રષ્ટિએ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાની શ્યામઘાટ પ્રાથમિક શાળામાં નાગરિક સુરક્ષા અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત લાઈવ ડેમો દ્વારા ગ્રામજનોને આપત્તિ વખતે બચાવની પદ્ધતિઓ અને તાત્કાલિક પગલાં અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ પ્રસંગે ASI Rajendrasinh Vaghela, home guard commander IP Dabhi, civil defence Shailesh Trivedi, સિંચાઈ વિભાગના પીએ રાવળ અને નાયબ કાર્યપાલક ઇજનેર સીએચસી ધંધુકા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ અને નાગરિકોએ હાજરી આપી હતી, એટલે પ્રેક્ટિકલ ડેમો દ્વારા તાલીમ મેળવી હતી. કેવી રીતે આપત્તિ સમયે જાત સુરક્ષા કરવી, કેટલાય પ્રકારની આપત્તિઓમાં કઈ રીતના સાવચેતી રાખવી તેમજ ઇમરજન્સી સેવાને કઈ રીતે જોડાવી અંગે અનુભવીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રકારના કાર્યક્રમો દરેક ગ્રામ્ય વિસ્તારોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો માટે અનમોલ સાબિત થાય છે અને સમૂહ સુરક્ષાનું શક્તિશાળી સાધન બની રહે છે.
આ જે પોઝિશન આપણા જે સાથી મિત્રો બતાવે એ પોઝિશનમાં જ્યાં સુધી હવાઈ હુમલો સ્થગિત ના થાય ત્યાં સુધી ત્યાં આ જ પોઝિશનમાં રહેવાનું હોય છે.
તમે શૂટિંગ વાળામાં આવતા રહે એટલે અમે અહીંથી દોડશું.
જી.
નહીં તો સાયરન વાગે એટલે આપણે સમજી.
ચલો, હવાઈ હુમલો થયો, દોડો.
એમ કહી દેજો, ભાઈ, હુમલા દરમિયાન આ પોઝિશનમાં રહેવાનું.
હા, માઇકમાં કહી દે.
માઇકમાં એકવાર જાણ કરતો.
આ હવાઈ હુમલા દરમિયાન આ ટાઈપની પોઝિશનમાં આપણે તમામ ગ્રામજનો, તમારો પરિવાર આવી રીતે સુરક્ષિત જગ્યાએ આપણે જવાનું હોય છે. હવાઈ હુમલા દરમિયાન ખુલ્લા મેદાનમાં જવું પડે અને જ્યારે ફાયરિંગ થતું હોય, AK-47 હોય કે બીજી કોઈ પણ હોય, તો આપણે આ રીતે પોતાનું અને પોતાના પરિવારનું, ગ્રામજનોનું અને તમામ ભારતીય નાગરિકોનું આ રીતે આપણે રક્ષણ કરવાનું હોય છે. બોલો, આમાં કોઈ ના ખબર પડી હોય તો કોઈ ફરીથી બતાવીએ.
તમે જે બોલ્યા ને.
તૂટક સાયરન પછી આજે સર્કલ કરો ને એ સમજાવો.
લોંગ સાયરન જ્યારે વાગે, લોંગ સાયરન જ્યારે વાગતી હોય એટલે સબ સલામત છે એવું સૂચન થાય, એટલે આપણે બિલકુલ ગભરાવાની જરૂર નથી અને ગભરાયા વગર બહાર હરી ફરી શકો. પણ જ્યારે તૂટક તૂટક સાયરન વાગે, સાયરન વાગે, બંધ થઈ જાય સાયરન.